તળાજા શહેરના જુદા જુદા મુખ્ય વિસ્તારમાં ASP અંશુલ જૈન સાહેબની ઉપસ્થિતિમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં નગરપાલિકાની ચૂંટણીને લઈને પ્રચારનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, ટ્રાફિક સમસ્યા ઊભી ન થાય સહિતની વિવિધ પ્રકારની કામગીરીને લઈને આજે ASP અંશુલ જૈન સાહેબની ઉપસ્થિતિમાં એબી ગોહિલ સાહેબ સહિતના વિવિધ પોલીસ અધિકારીઓ અને મસમોટા પોલીસ કાફલાને સાથે રાખી અને તળાજા શહેરના જુદા જુદા મુખ્ય વિસ્તારમાં પોલીસ અધિકારીઓ અને સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને ચૂંટણી દરમિયાન તમામ લોકોએ સંપૂર્ણ શાંતિ જાળવવા પણ પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી હતી. આ લખાય છે ત્યારે આજે સાંજના સાડા પાંચ કલાકે તળાજા શહેરના જુદા જુદા મુખ્ય વિસ્તારમાં પોલીસ અધિકારીઓ દ્વારા સ્ટાફને સાથે રાખી અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.